નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. પાલીતાણાના ડોળી કામદારો પોલીસ સ્ટેશન પહોંચ્યા. અસામાજિક તત્વોના ત્રાસ સામે કાર્યવાહીની માંગ, કામમાં દખલગીરી રૂપ હોવાનો આક્ષેપ. તો વિરેશ શેઠના ત્રાસના પગલે ડોળી કામદારો પોલીસ મથકે પહોંચ્યા છે. વિરેશ શેઠ વિરુદ્ધ કાર્યવાહી કરવા ફરી એકવાર માંગ ઉઠી છે. અગાઉ પણ ડોળી કામદારી કાર્યવાહીની માંગ સાથે હડતાળ પર ઉતર્યા હતા, ત્યારે આજે ટાઉન પોલીસ મથકે પહોંચીને રજૂઆત કરી છે. હાલ ટાઉન પોલીસે ડોળી કામદારોના ટોળે ટોળા ઉમટ્યા છે.
ઠેલા ઉતાર્યા છે યાત્રિકના 300 રૂપિયામાં. એ ઠેલા મેકીને વયા ગયા છે. તો અત્યારમાં હું લઈને ગઈ ત્યાં તો વિરાટ કાકાએ મારો હાથ પકડ્યો છે. પછી અરવિંદભાઈ રહ્યા, દીનાભાઈ રહ્યા, દિનેશભાઈએ ધક્કો માર્યો છે. અને આ રીતે તો અમારી માથે, મજૂર માથે અને ડોળીવાળા માથે ધક્કામુક્કી તો કરે જ છે.
અમે પહેલાં પણ વારંવાર રજૂઆત કરી, પહેલાં હડતાલ કરી હતી તો પણ કોઈ હજી સોલ્યુશન થયું નથી. હજી અમારા વિરેશભાઈ ફૂલચંદભાઈ શેઠ નામના વ્યક્તિ દ્વારા હજી એમનામ ત્રાસ ચાલુ છે. આજે પણ એક બૈરાનો હાથ પકડી અને મજૂરના થેલા હતા તે બધા લઈ જવામાં આવ્યા. યુનિયનના દ્વારા અમારા જે કાંઈ વ્યવસ્થા કરવામાં આવતી તે વ્યવસ્થામાં અવ્યવસ્થા ઊભી કર્યા કરે છે વારા ઘડીએ.
સંવાદદાતા નીતિન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. નીતિન, અસામાજિક તત્વોના ત્રાસને લઈને જે વાતો કરવામાં આવી રહી છે, ખાસ કરીને મહિલાઓને પણ હેરાનગતિની વાતો છે, શું વધુ અપડેટ છે આ સમગ્ર મામલે?
જે લુબના વાત કરીએ તો જે bhavnagar જિલ્લાનું જે પાલીતાણા છે, એટલે કે જે જૈનોની તીર્થની નગરી કહી શકાય, ત્યાં ફરી વખત જે ડોલી કામદારો એટલે કે પર્વત ઉપર જે સિનિયર સિટીઝન હોય તેમને ડોલી દ્વારા લઈ જવામાં આવતા હોય છે અને તેનો જે મહિલાઓ અને પુરુષોનો જે વિવાદ છે તે ફરી સામે આવ્યો છે. વિવાદની વાત એવી છે કે તે લોકોને અસામાજિક તત્વો દ્વારા અને ચોક્કસ લોકો દ્વારા તેમને ટાર્ગેટ કરીને હેરાન કરવામાં આવે છે. ત્યારે સમગ્ર બાબતને લઈ અને આ જે ડોળી કામદારોના પુરુષો અને મહિલાઓ છે તે તેમની માંગને લઈ અને પાલીતાણા ટાઉન પોલીસે પહોંચ્યા છે અને ત્યાં તેમની માંગ છે કે આવા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને તેમને ચોક્કસ ન્યાય આપવામાં આવે.
જી બિલકુલ નીતિન, આભાર સમગ્ર માહિતી બદલ. તો રાજ્યમાં ફરી ગરમીનો પ્રકોપ વધશે. ગરમી અંગે હવામાન વિભાગની આગાહી. 15થી 17 એપ્રિલે હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી. ઉત્તર ગુજરાતમાં પણ ભીષણ ગરમી પડશે. તો ગરમી વધશે તેવી આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં પણ ભીષણ ગરમી છે તે પડશે. રાજ્યમાં એકવાર ફરી ગરમીનો પ્રકોપ છે તે વધવાનો છે, જેના માટે તમામ ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું પડશે. 15થી 17 એપ્રિલ હીટવેવની આગાહી.
તો આગામી દિવસોમાં રાજ્યના વાતાવરણમાં ધરખમ ફેરફારના એંધાણ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ડરામણી આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે 18 એપ્રિલથી ફરી વાતાવરણ પલટાશે અને મે મહિનામાં ખતરનાક વાવાઝોડા ત્રાટકશે.
લગભગ ગુજરાતના ઘણા ભાગમાં, જુનાગઢ વગેરે ભાગોમાં ગરમી પછી હવામાનમાં પુનઃ પલટા જોવા મળશે અને આ ગરમી બાદ તારીખ 18થી 24 એપ્રિલમાં પુનઃ હવામાનમાં પલટો આવશે અને લગભગ 22, 23, 24માં પુનઃ વાદળો આવશે અને ક્યાંક છાંટાછૂટી થવાની શક્યતા રહેશે. એટલે તારીખ 18 બાદ હવામાનમાં પુનઃ ઘટાડો થશે, ગરમીમાંથી આંશિક રાહત થશે. ગરમીના કારણે વાંધી વંટોળ વરસાદને ખેંચી પણ લાવે, એટલે 10મી મેથી 15મી જૂન વચ્ચે અરબ સાગરમાં પણ ચક્રવાત બનવાની શક્યતા રહેશે અને મે માસમાં તો બંગાળ સાગરમાં ખતરનાક વાવાઝોડા બનવાની શક્યતા રહેશે. સમુદ્રનું તાપમાન ઊંચું જશે, જેના કારણે આ વખતે લગભગ રોહિણી નક્ષત્રમાં વરસાદ આવી જવાની શક્યતા રહેશે.
તો અન્ય સમાચાર કચ્છથી. ભચાઉ નજીક અકસ્માત, ઓવરબ્રિજ નજીક ટ્રેલરે પલટી મારી. અકસ્માતમાં બે લોકોની ઈજા પહોંચી છે. લોખંડના ભારે સામાન લઈ જતા વાહનના અકસ્માતથી વાહન વ્યવહાર પણ અટક્યો છે. તો પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના દાણી લીમડામાં અકસ્માત, બેકાબુ કાર ચાલકે સર્જ્યો અકસ્માત. કાર અથડાતા મંદિરને નુકસાન પહોંચ્યું. કાર ચાલક નશામાં હોવાનો આક્ષેપ. કાર ચાલક વિરુદ્ધ પોલીસે ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી છે. તો ડ્રિંક એન્ડ ડ્રાઈવની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવશે. અન્ય સમાચાર ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. વેરાવળ તાલાલા રોડ પર આવેલા દેવડી ફાટક નજીક બાઇકનો અકસ્માત. બાઇક પર સવાર ત્રણ યુવકો પૈકી બેના મોત નીપજ્યા. એક યુવાનની હાલત ગંભીર બતાવવામાં આવી રહી છે. ત્રણેય યુવાનો વેરાવળના હોવાનું અનુમાન છે. તો સતત અકસ્માતની વધતી ઘટના, બાઇક પર સવાર ત્રણ યુવકો પૈકી બેના મોત નીપજ્યા. ત્રણ અકસ્માતના અલગ અલગ દ્રશ્યો કચ્છ, અમદાવાદ અને ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે, જ્યાં અકસ્માતની આ વધતી ઘટનાઓમાં એક તરફ ટ્રેલર પલટ્યું, બેને ઈજા થઈ છે, તો ગીર સોમનાથમાં બે લોકોના મોત નીપજ્યા છે. અમદાવાદના નથેડીમાં પણ અકસ્માત સર્જાયો છે. સતત અકસ્માતની વધતી ઘટના જોવા મળી રહી છે. તો રાજ્યભરમાં અકસ્માત છે તે સતત વધતા જોવા મળી રહ્યા છે.
તો અકસ્માતના ત્રણ અલગ અલગ દ્રશ્યો. અન્ય સમાચાર વાપીથી. વાપીના છરવાડા વિસ્તારમાં ચોંકાવનારો અકસ્માત સર્જાયો છે, જેમાં રોડ પરથી પૂર ઝડપે પસાર થતી એક કાર ચાલકે બાઇક ચાલકને બચાવવા જતા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો ને બેકાબુ થયેલી કાર સીધી જ ધડાકા સાથે રોડની બાજુમાં આવેલા વીજ ટ્રાન્સફોર્મર સાથે અથડાઈ. કારની જોરદાર ટક્કરના કારણે વીજ થાંભલાઓ સાથે ટ્રાન્સફોર્મર જમીનદોસ્ત થઈ ગયું અને હાઈ વોલ્ટેજ વીજ લાઇનના વાયરો પણ કાર પર પડ્યા હતા. જો કે આ ઘટનામાં કાર ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો અને કાર ચાલક સુરક્ષિત રીતે કારની બહાર નીકળી ગયો હતો. બનાવ બાદ આસપાસના વિસ્તારોમાં દોડધામ મચી હતી. જાણ થતાં જ વીજ વિભાગની ટીમ સ્થળ પર પહોંચી વીજ પ્રવાહ બંધ કરી અને કાર પર પડેલા વાયરોને હટાવી વીજ પુરવઠો યથાવત કરવા પ્રયાસ કર્યા હતા. ડભોઈ વડોદરા રોડ પર કારમાં આગ લાગવાની ઘટના બની છે. ડભોઈથી વડોદરા તરફ જતી હતી કાર. કારની અડફેટે શ્વાન આવતા સર્જાયો અકસ્માત. તો ઝાડ સાથે કાર અથડાતા કારમાં ભભૂકી આગ. કારમાં બેઠેલા દંપતીનો આબાદ બચાવ થયો છે. સામાન્ય ઈજા થતા બંનેને ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા છે. કારમાં આગ લાગતા સ્થાનિક રાહદારીઓ મદદે આવ્યા. અન્ય સમાચારની વાત કરીએ તો અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામમાં સ્માર્ટ મીટર ભડકે બળ્યા. શ્રીજી દર્શન કોમ્પ્લેક્સમાં ડીજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરોમાં આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. આ મીટરો લગાવતી વેળાએ સ્થાનિકો દ્વારા સ્માર્ટ મીટરોના જોડે ઇલેક્ટ્રિક વાયરોને જોખમી રીતે લગાવ્યાની સ્થાનિકોને જાણ કરી હતી, પરંતુ ડીજીવીસીએલના કર્મચારીઓએ વાયરોને લટકાવી દેવામાં આવ્યા હતા.
एकदम से परेशान हो गए हैं साहब। गर्मी में न पंखा घर में चल रहा है, बच्चे परेशान हैं, आधे लोग मकान खाली करके अपने अपने रिश्तेदार के यहाँ चले गए। इतनी तकलीफ है, लेकिन कोई सुनने वाला नहीं है, कोई सुध लेने वाला नहीं, इधर कोई देखने आने वाला नहीं है।
તો સુરતમાં તોફાની તત્વો ફરી એકવાર બેફામ બન્યા છે. ઉત્તરાયણ વિસ્તારમાં મચાવ્યો આતંક. દારૂ પીવાની માંગ સાથે કારીગરને માર માર્યો. ઈંડાની લારી ધારકને તેમજ તેમના કારીગરને ઢોર માર મરાયો. આ સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસ મથકમાં નોંધાવી છે ફરિયાદ. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. તો બોટાદ શહેરમાં ગઈકાલે એક જ જૂથના લોકો વચ્ચે મારામારી થઈ હતી, જે ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. વિડીયોમાં મહિલા સહિતના વ્યક્તિઓ લાકડી લઈને મારામારી કરતા દેખાયા. આ ઘટનામાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. હાલ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સાબરકાંઠામાં એક જ પરિવારના 5 સભ્યોએ ઝેરી દવા પીધી. સાબરકાંઠાના વડાલીના સગરવાસની ઘટના. સારવાર દરમિયાન પતિ પત્નીનું મોત નીપજ્યું. 3 બાળકોને સારવાર માટે અમદાવાદ લવાયા હતા. ત્રણેય બાળકોને ઝેરી દવાની અસર વધુ હોવાને લઈને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવ્યા છે. પરિવારે અગમ્ય કારણોસર ઘરે ઝેરી દવા પીધી હતી. પતિ પત્ની, 2 પુત્રો, એક પુત્રી દવા પીધેલી હાલતમાં હતા.
5 વ્યક્તિઓએ સામૂહિક આત્મહત્યા કરવાનું ટ્રાય કરેલો હતો. તે લોકો પહેલાં વડાલી સીએચસીમાં ગયા હતા, ત્યારબાદ વધુ સારવાર માટે ઈડર ગયા અને ઈડરથી પછી અહીંયા અમારી હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા, જેમાં 2 પતિ પત્ની સારવાર દરમિયાન એક્સપાયર થઈ ગયેલા છે અને 3 દર્દીઓ, 3 છોકરાઓ સિરિયસ છે.
વડોદરામાં એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીએ કરી આત્મહત્યા. ટેકનોલોજી ફેકલ્ટીના વિદ્યાર્થીનો આપઘાત. બીજા વર્ષમાં બીઈ ટેકનોલોજીમાં અભ્યાસ કરતો હતો વિદ્યાર્થી. હોસ્ટેલના હોલમાં પંખા પર ચાદર બાંધીને ટૂંકાવી જીવાદોરી. તો વિદ્યાર્થી અભિષેક શર્મા મૂળ ઉધમપુર, જમ્મુ કાશ્મીરથી આવ્યો હતો. રાજ્યમાં પીએસઆઈની ભરતી માટે લેવાયેલી લેખિત પરીક્ષા પૂર્ણ થઈ છે. લેખિત પરીક્ષા સંદર્ભે પહેલા સેશનમાં પ્રિલિમ પરીક્ષા પૂર્ણ થઈ છે. તો પ્રિલિમ પરીક્ષામાં શેર માર્કેટની અપડેટને લઈને રસપ્રદ સવાલ પૂછવામાં આવ્યો. શેર માર્કેટ અપડેટને લઈને તાર્કિક પ્રકારનો સવાલ પૂછવામાં આવ્યો હતો. પેપર પ્રમાણમાં સહેલું હોવાથી ઉમેદવારોને હાશકારો થયો છે. પેપર સહેલું રહેતા મેરિટ ઊંચું જાય તેવી પણ શક્યતા છે.
પેપર એકદમ ઇઝી હતું, સારું હતું, બહુ લેન્ધી નહોતું. જે કોન્સ્ટેબલનું ગઈ વખતે નીકળ્યું હતું એના કરતાં પીએસઆઈનું સરળ હતું, એટલે મજા આવી. તૈયારી પ્રમાણે સારું છે. જેને તૈયારી વ્યવસ્થિત કરી હશે એને જોવું નહીં પડે.
જોઈએ તો અભ્યાસક્રમ મુજબ સહેલું હતું. બધા લોકોને એમ તો બધા વિદ્યાર્થીઓને લાગ્યું સહેલું છે. બીજા પેપર ગયા વખતે કોન્સ્ટેબલ કરતાં સહેલું પેપર હતું. થોડુંક રિઝનિંગ અને મેથ્સ સાથે હોવાથી સમય બહુ વ્યવસ્થિત ઉપયોગ કરવો પડે, નકર સમય બીજું 100 માર્કનું પહેલો ભાગ, 100 માર્કનો બીજો ભાગ, એમાં સમયનું મેનેજમેન્ટ કરવું થોડુંક અઘરું હતું.
મેરિટ તો મેરિટ હાઈ જવાનું છે, કેમ કે પેપર એટલું ઇઝી હતું ને, મેરિટ ઊંચું જ જશે. મેરિટમાં અસર પડશે, કેમ કે ઘણા લોકો મેન્સથી બીવે છે કે પહેલી પહેલી વાર આવ્યું છે તો લખાશે ને એવું બધું. એટલે જેને મેન્સની તૈયારી કરી છે એ ફાવી જશે આમાં, જેને નથી કરી એને પ્રોબ્લેમ આવશે મેન્સમાં. બાકી પ્રિલિમ્સ તો બહુ ઇઝી પેપર હતું.
ધંધામાં કરોડો રૂપિયાનું નુકસાન જતા IT engineer યુવક બન્યો ચોર. ભેજાનો ઉપયોગ કરીને આરોપીએ એટીએમ કાર્ડની ચોરી કરવાનું શરૂ કર્યું અને તેમાંથી રૂપિયા ઉપાડવા લાગ્યો. જો કે સીસીટીવી ફૂટેજ અને બાતમીના આધારે પોલીસે તેને ઝડપી પાડ્યો છે. અમદાવાદની કાગડાપીઠ પોલીસે તેની પાસેથી ચોરીના 176 જેટલા ડેબિટ કાર્ડ પણ કબજે કર્યા છે. પોલીસે મૂળ બેંગ્લોરના અને સુરતમાં સ્થાયી થયેલા અમિત જૈન નામના આરોપીની ધરપકડ કરી લીધી છે. અમિત જૈન જ્યાં એટીએમ સેન્ટર પર વધારે લોકોની અવરજવર હોય ત્યાં વોચ રાખતો અને કોઈપણ વ્યક્તિ એટીએમ કાર્ડ ભૂલી જાય અથવા તો કોઈને મદદ કરવાના બહાને કાર્ડ મેળવી લેતો હતો. ત્યારબાદ તેનો ઉપયોગ કરીને અંદાજ મુજબ પિન નંબર નાખતો હતો અને જો સફળ થાય તો તેમાંથી રૂપિયાની ઉઠાંતરી કરી લેતો હતો.
તારીખ 9ના રોજ ડી સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલી કે એક વ્યક્તિ છે એ ભુલાભાઈ ચાર રસ્તા પાસે શંકાસ્પદ હાલતમાં ઊભેલો છે અને એની પાસે કેટલાક એટીએમ કાર્ડ છે, જેથી તરત જ પોલીસને સ્ટાફને ત્યાં મોકલી આરોપીને હસ્તગત કરી અને પૂછપરછ કરતા એની પાસેથી કુલ 176 જુદી જુદી બેંકના ડેબિટ કાર્ડ છે એ મળી આવેલા. ત્યારબાદ એની અંગ ઝડતી કરતા એના ખિસ્સામાંથી છે એ આ ચોરીના પૈસા છે એ મળી આવેલા.
તો રાજ્યમાં દિવસે ને દિવસે આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. તે વચ્ચે હવે રાજકોટ મહાનગરપાલિકાને ફાયર સેફટી યાદ આવી છે. ટીઆરપી અગ્નિકાંડને એક વર્ષ થવા આવ્યું ત્યારે હવે મનપાએ ફાયરના સાધનો લગાવવાનું શરૂ કર્યું. અત્યાર સુધી રાજકોટ મહાનગરપાલિકાની મુખ્ય કચેરીમાં જ ફાયરના સાધનોનો અભાવ હતો. પાલિકાએ ફાયર સેફટીના નામે ફક્ત આગ બુઝાવવાના સિલિન્ડર જ લગાવેલા હતા. હવે સાધન લગાવવાની કામગીરી શરૂ કરાઈ છે, જે બાદ ફાયર વિભાગ દ્વારા આ સાધનોનું ચેકિંગ કરાશે અને ત્યારબાદ ફાઇનલ એનઓસી આપવામાં આવશે.
રાજકોટ સહિત રાજ્યભરમાં હાઈરાઇઝ બિલ્ડિંગોમાં આગના અનેક બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે હવે રાજકોટ મહાનગરપાલિકા પણ જાગૃત થયું છે. ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકામાં હવે જે છે તે કહી શકાય કે ફાયરની જે પાઇપ લગાડવાની કામગીરી હવે હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને જે રીતના રાજકોટ શહેરના અનેક હાઈરાઇઝ બિલ્ડિંગો છે કે જ્યાં અગાઉ આગના બનાવ બની ચૂક્યા છે, ત્યારે હવે જે છે મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું છે અને મહાનગરપાલિકાના તંત્ર હવે દ્વારા હવે જે છે એ ફાયરની પૂરતી સુવિધાઓ જે છે પોતાની જ બિલ્ડિંગમાં ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. કે ખાસ કરીને હાલ આપણી સાથે અહીંયા કોન્ટ્રાક્ટર છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. કેટલી બિલ્ડિંગોમાં અત્યારે આ લાગે છે અને કામ ક્યાં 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 લાગે છે?
यहाँ पे मतलब 7 जोन है, सातों सीढ़ी में काम हो गया है और सभी में पार्किंग का फुल स्प्रिंकलर हुआ है और सीढ़ी सीढ़ी में फायर सेफ्टी का पूरा व्यवस्था लग गया है, फायर बाटला लग गया है, हेड सिस्टम लग गया है और बाकी का भी काम यहाँ हो ही गया है। पंप रूम बाकी है, वो बन रहा है। पंप का हो गया, मेन पंप है, डीजल पंप है, जोकी है और ये फायर सेफ्टी में 3 ही पंप लगता है, तीनों पंप लग रहा है।
पहले तो यहाँ पे नहीं था, अभी चालू हुआ है, अभी लग रहा है यहाँ पे। यहाँ तो 2 दिवस का काम बाकी है, बाकी का काम फाइनल हो गया है।
ચોક્કસથી રાજકોટ મહાનગરપાલિકાની આ જે વિંગ છે, તમામ વિંગમાં કે જે સીડીઓ છે તે સીડીમાં અત્યારે આ પાઇપલાઇન લગાડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને જે છે અત્યારે જે છે આ કામગીરી 2 થી 3 દિવસમાં પૂર્ણ થશે, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે ટીઆરપી અગ્નિકાંડ જેવી ઘટનાને એક વર્ષ થવા આવશે ત્યારે હવે તંત્ર જાગ્યું છે. આ કામગીરી ઘણી પહેલી કરવાની જરૂર હતી. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં આગના બનાવો વધી રહ્યા છે અને તે વચ્ચે લોકોની સુરક્ષાના દાવા કરતી વડોદરા શહેર પોલીસના જવાનો ખુદ સુરક્ષિત નથી. શહેરના પોલીસ કમિશનર જ્યાં બેસે છે તે પોલીસ ભવનમાં જ ફાયર સેફટીનો અભાવ હોવાનું સામે આવ્યું. મહત્વનું છે કે વધતી આગની ઘટનાને ધ્યાને રાખીને ફાયર વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. ફાયર વિભાગે પોલીસ ભવન સહિતની કચેરીઓને નોટિસ ફટકારી છે. સાથે શહેરની હાઈરાઇઝ 50 બિલ્ડિંગમાં ક્ષતિઓ સામે આવતા નોટિસ આપવામાં આવી છે.
लास्ट टाइम हमने SSG hospital में रेसिडेंशियल बिल्डिंग को एक नोटिस दिया था। अभी हमारे यहाँ पर सरदार सरोवर और साथ में पुलिस भवन जो है वहाँ पर भी हमने नोटिस दिया हुआ है।
सर, उसके अंदर क्या दिक्कत, क्या खामी आई है उसके अंदर भी इसके लिए नोटिस दी गई है?
सिस्टम तो लगे हुई है, बट अगर मान लो कोई सिस्टम उस टाइम में एक्टिवेट नहीं हुआ होगा तो उसके रिगार्डिंग हमने नोटिस उनको दिया हुआ है, या फिर रिन्यूअल फायर सर्टिफिकेट जो है वो रिन्यूअल के लिए रिगार्डिंग हमने नोटिस दिया हुआ है।
આમ તો પોલીસનું કામ હોય છે નાગરિકોને સુરક્ષા પૂરી પાડવાનું, પરંતુ વડોદરા શહેરમાં પરિસ્થિતિ એવી છે કે જે પોલીસ કર્મચારીઓ નાગરિકોને સુરક્ષા પૂરી પાડે છે એ જ પોલીસ કર્મચારીઓ જે છે તે સુરક્ષિત વાતાવરણમાં કામ નથી કરી રહ્યા. આવું એટલા માટે કહું છું કે અત્યારે તમે આ સીધો દ્રશ્ય જોઈ રહ્યા છો કે અહીંયા ફાયર સેફ્ટીની કોઈ જાતની સુવિધા જે છે તે જોવા નથી મળતી. આ એ જ પોલીસ ભવન છે કે જ્યાં પોલીસ કમિશનર બેસે છે અને અહીંયાથી વડોદરા શહેર પોલીસનો આખે આખો વહીવટ થાય છે. અહીંયા ફાયર સેફ્ટીની સુવિધા નથી, એના કારણે જે ફાયર બ્રિગેડ છે તેમના દ્વારા પોલીસ ભવનને નોટિસ ફટકારવામાં આવી છે. ઉનાળાની સિઝનમાં ગરમી વધતી હોય છે અને એના કારણે આગના બનાવો જે છે તે સતત વધતા હોય છે. એને ધ્યાનમાં રાખીને જ વડોદરા ફાયર બ્રિગેડ એક વિશેષ ઝુંબેશ જે છે તે શરૂ કરી છે અને શહેરની લગભગ 50 જેટલી હાઈરાઇઝ બિલ્ડિંગો જે છે તેને નોટિસ આપી છે અને 300 જેટલી જગ્યાઓ પર જે ફાયર બ્રિગેડ છે તેમના પર દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. તેમાં શાળાઓ, મોલ, મલ્ટીપ્લેક્સ અને હાઈરાઇઝ બિલ્ડિંગ જે છે તેનો સમાવેશ થાય છે. તમે પોલીસ ભવનના દ્રશ્યો જ્યાં, હવે બીજા દ્રશ્યો બતાવીશું. સરદાર સરોવર નર્મદા નિગમ જે છે ત્યાંના દ્રશ્યો છે. અહીંયા પણ જોઈ શકાય છે કે ફાયરની જે સિસ્ટમ છે તે ઇન્સ્ટોલ કરેલી છે, પરંતુ તેની અવધિ જે છે તે પૂરી થઈ ગઈ છે. એટલે આ સિસ્ટમ જે છે તે માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા સમાન અહીંયા સાબિત થઈ રહી છે.
ફાયર બ્રિગેડે તમામ જે હાઈરાઇઝ બિલ્ડિંગો છે ત્યાં સર્વે શરૂ કર્યો, તપાસ કરી તો મોટી મોટી ક્ષતિઓ જે છે જે સામે આવી છે. એના કારણે પોલીસ ભવન, સરદાર સરોવર, નર્મદા નિગમ સહિતની જે જુદી જુદી સરકારી કચેરીઓ છે તેને નોટિસ ફટકારવામાં આવી છે. અને સ્વાભાવિક વાત છે કે નોટિસ ફટકારવી જ જોઈએ અને કાર્યવાહી પણ કરવી જોઈએ, કારણ કે આ એવી કચેરીઓ છે કે જ્યાં મોટી સંખ્યામાં અરજદારો મુલાકાત લેતા હોય છે અને જ્યારે આગ જેવી કોઈ ઘટના બને ત્યારે જે અરજદારો જે છે તેમના જીવ જે છે તે જોખમમાં મુકાતા હોય છે. ત્યારે અત્યારે નોટિસ આપ્યા બાદ તંત્ર ક્યારે હરકતમાં આવે છે અને કેટલા સમયમાં આ ફાયર સેફ્ટીની સુવિધા જે છે તે ઉપલબ્ધ કરવામાં આવે છે તે જોવું રહ્યું. પરંતુ એક વાત ચોક્કસ છે કે સરકારી કચેરીઓમાં જે લાલિયાવાડી ચાલી રહી છે એના કારણે જે સેંકડો અરજદારો હોય છે તેમના જીવ જે છે તે જોખમમાં મુકાતા હોય છે. ત્યારે આ જોખમ દૂર કરવા માટે ફાયર બ્રિગેડ દ્વારા આ તમામ જે હાઈરાઇઝ બિલ્ડિંગ છે તેને નોટિસ ફટકારવામાં આવી છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
તો પોરબંદરમાં દરિયાઈ તરણ સ્પર્ધાઓ તો અવારનવાર યોજાય છે, પરંતુ શ્રીરામસિંહ સ્વિમિંગ ક્લબ દ્વારા તરવૈયાઓ માટે નવું નજરાણું રજૂ કરાયું છે. પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાની ઓલ સી કાઇકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશભરમાંથી તરવૈયાઓએ ભાગ લીધો હતો. અમદાવાદના પૂર્વ કમિશનર અને એનએસજીના પૂર્વ ડીઆઈજી એકે સિંઘે પણ પરિવાર સાથે સ્પર્ધામાં ભાગ લીધો. આ સ્પર્ધામાં પુરુષો જ નહીં પરંતુ 7 જેટલી મહિલાઓએ પણ ભાગ લીધો હતો અને સ્પર્ધાને ખૂબ બિરદાવી હતી.
આ એક નવું નજરાણું છે પોરબંદરનું શ્રીરામ સ્વિમિંગ ક્લબનું આપણા રાષ્ટ્રને કે સીની કયાકિંગ કોમ્પિટિશન હવે રેગ્યુલરલી યોજાશે. આની પહેલાં આપણે ફર્સ્ટ ચાલુ કર્યું, સ્વિમાથોન ચાલુ કર્યું કે સ્વિમિંગ કોમ્પિટિશન જે આપણી ઇન્ડિયામાં આપણે કહી શકીએ કે વન ઓફ the best થાય છે પોરબંદરમાં.
स्विमिंग का शौक़ है। मैं यहाँ पे बहुत पहले 2018 में एक बार स्विमिंग कंपटीशन के लिए आया था, तो जब मुझे इस इवेंट के बारे में पता लगा तो मैंने इसको ट्राई करने के लिए प्लान किया और कल हम लोग यहाँ पे आए थे। कल फर्स्ट टाइम हमने कयाकिंग प्रैक्टिस की थी और आज इवेंट में पार्टिसिपेट किया। मेरा अनुभव बहुत सुखद था और बहुत आनंद आया और मुझे अब लगता है कि मैं कयाकिंग की प्रैक्टिस रेगुलरली करूँगा मौका मिलने पे।
સ્વિમિંગ ક્લબ દ્વારા કાયકિંગનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલાં એમ હતું કે પાર્ટ લે કે ના લે, બીક લાગતી હતી, પણ પછી પાર્ટ લીધો એટલે ડર પણ હતો, પણ એક્સાઇટેડ બહુ હતા કે પહેલી વાર આપણા પોરબંદરમાં આવું આયોજન કરવામાં આવ્યું છે તો આપણે પાર્ટ લઈએ. તો અંદર ગયા, ખૂબ મજા આવી. થોડોક ડર લાગતો હતો પણ એન્જોય ખૂબ કર્યો.
ખૂબ જ સરસ. તમે દરિયાની વચ્ચે જાઓ અને એનો જે અનુભવ મળે એ અનબિલિવેબલ છે. આપણા ઘર આંગણે આવી ઇવેન્ટ થતી હોય તો આપણે બધાએ પાર્ટ લેવો જ જોઈએ, કેમ કે બહાર ગામ ક્યાંય જઈએ તો એના કરતાં ઘર આંગણે છે તો આપણાનો લાભ લેવો જ જોઈએ.
અમદાવાદના રિવરફ્રન્ટ પર ફરી શરૂ થશે બોટિંગ.
બોટિંગ કરવાના શોખીનો માટે આવ્યા છે આનંદના સમાચાર. અમદાવાદ રિવરફ્રન્ટ પર ફરી એકવાર બોટિંગ સેવા શરૂ થવાની છે. ફરી એકવાર રિવરફ્રન્ટમાં લોકો બોટિંગ કરતા નજરે પડશે. બોટિંગ સેવા શરૂ કરવા માટે કવાયત શરૂ થઈ ગઈ છે. બોટિંગ સેવા આપતી આઈઆરએસ દ્વારા બોટિંગનું ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે. લોકોની સુરક્ષાને લઈને ચેકિંગ કરાયું, જે બાદ બોટિંગના ટેસ્ટિંગનો રિપોર્ટ કમિશનર કચેરીએ મોકલાશે, જ્યાંથી તપાસ બાદ અમદાવાદીઓ આગામી ટૂંક સમયમાં જ રિવરફ્રન્ટ ખાતે બોટિંગ કરવાની મજા માણી શકશે. વેકેશનમાં શહેરીજનો રિવરફ્રન્ટ પર માણી શકશે બોટિંગની મજા. વલ્લભ સદન રિવરફ્રન્ટ ખાતે શહેરીજનો માટે pedal boat, speed boat, sports boat અને ખાસ કરીને બાળકોના એન્જોયમેન્ટ માટે કિડ્સ બોટ મૂકવામાં આવશે. મહત્વનું છે કે વડોદરા હરણી બોટ લેક કાંડ થયા બાદ રિવરફ્રન્ટ પર બોટિંગ સેવા બંધ કરાઈ હતી.
રાજ્યમાં અંગ દઝાડતી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આટલી કાળઝાળ ગરમીમાં રાજસ્થાનના એક સંત ઘોર તપસ્યા કરી રહ્યા છે. હાથમાં માળા અને ગરમ રેતીની ચાદર ઓઢી તપસ્યા કરતા આ સંત સૌને અચરજમાં મૂકી રહ્યા છે. સંત કેવદારામ છેલ્લા 15 જેટલા વર્ષથી વિશ્વ શાંતિ માટે તપસ્યા કરી રહ્યા છે. અલગ અલગ ગામમાં જઈને પોતાની કઠોર તપસ્યા કરે છે. ત્યારે રૂણી ગામ સંત કેવદારરામ રેલ નદીના પટમાં ગરમ રેતીમાં તપસ્યામાં લીન થયા. સંતની અનોખી તપસ્યાને નિહાળવા દૂર દૂરથી ઉમટી રહ્યા છે લોકોના ટોળે ટોળા.
રામાપીરના મંદિરે રેલ નદીના પટમાં બપોરે 12થી 1 વાગે અને રોજ ધોમ ધકતા તાપમાં 45 ડિગ્રી તાપમાનમાં પોતે રેતીમાં સૂઈ અને ઉપર રેતીવાળે એકદમ કપડું શરીર ઉપર રાખતા નથી અને તેઓ લગભગ 15થી 20 વર્ષથી વિશ્વ શાંતિ માટે પોતાની માળા કરી રહ્યા છે.
15-20 સાલથી તપસ્યા કરે છે બાપજી. કેવી રીતે કરે? ઉનાળામાં ભટ તડકામાં 3 મહિના કરે તપસ્યા, 1 કલાક, અને વિશ્વની શાંતિ માટે. અને દૂર દૂરથી લોકો જોવા આવે છે. ગામો ગામ પોતે તપસ્યા કરે છે.
તપસ્યા એમને વિશ્વ શાંતિ માટે ઉઘાડા શરીરે અને જે નદી પટ વિસ્તાર પડે છે, જેને કહેવાય 42-45 ડિગ્રીની ગરમી હોય, એના અંદર દરરોજ એમને વિશ્વ શાંતિ માટે વગર કપડે એ તપસ્યા કરે છે.
જે તપસ્યા કરી રહ્યા છે 42થી 45 ડિગ્રી તાપમાનની અંદર, જ્યારે આપણે એક વગર ચપ્પલે કે ચપ્પલ પહેરીને ઊભા નથી રહી શકતા એક સેકન્ડની અંદર.
એક તરફ હવામાન વિભાગ દ્વારા હીટ વેવની આગાહી આપવામાં આવી છે અને બનાસકાંઠા જિલ્લામાં પણ બપોરના સમય હીટ વેવ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ એક સંત છે જે આ હીટ વેવની અંદર પણ તપસ્યા કરી રહ્યા છે. આપને દ્રશ્યો બતાવીશ કે આ દ્રશ્યોમાં જે સંત જોવા મળી રહ્યા છે તે રાજસ્થાનના રતનપુર ગામના કેવદારામ નામના સંત છે, જે છેલ્લા 15 વર્ષોથી આ જ રીતે ધમધમતા તાપની અંદર પણ તપસ્યા કરતા હોય છે. ઉનાળાના 3 મહિના દરમિયાન ગુજરાત અને રાજસ્થાનના અલગ અલગ ગામોમાં કે જ્યાં નદીનો પટ હોય છે તે નદીના પટમાં જઈને પોતાના શરીર પર આ નદીના પટની જે ગરમ રેતી હોય છે તે રેતી ઉપર નાખે છે અને હાથમાં માળા લઈને તેઓ તપ કરતા હોય છે. એક દિવસમાં 1 કલાક આ સંત જે છે તે તપ કરે છે અને આ સંતને જોવા માટે દૂર દૂરના જે ગામોના લોકો છે તે પણ આવતા હોય છે અને સંતના દર્શન કરીને ધન્યતા પણ અનુભવતા હોય છે. અત્યારે અમે ધાનેરા તાલુકાના રૂણી ગામના રેલ નદીના પટમાં છીએ કે જ્યાં સંત પોતાની તપસ્યા કરી રહ્યા છે અને લોકો જે છે તે દૂર દૂરથી અહીંયા સંતને જોવા માટે આવી રહ્યા છે. સંતનું માનીએ તો વિશ્વ કલ્યાણ માટે આ તપસ્યા કરવામાં આવે છે અને છેલ્લા 15 વર્ષોથી આ જ રીતે ધમધમતા તાપની અંદર જ્યાં રેતીનો નદીનો પટ હોય છે ત્યાં જઈને આ સંત દ્વારા તપસ્યા કરવામાં આવી રહી છે. Kishor Tuvar, News18 Gujarati, Banaskantha.
Amreli જિલ્લાના વડિયા તાલુકાના સૂર્ય પ્રતાપગઢ ગામની મહિલાઓએ અનોખું સેવા કાર્ય કર્યું. સૂર્ય પ્રતાપગઢ ગામની જીવદયા પ્રેમી મહિલાઓએ કીડીઓને ભોજન કરાવીને એક અનોખું જીવદયા અભિયાન હાથ ધર્યું હતું. આ મહિલાઓ દ્વારા 500 જેટલા શ્રીફળમાં કીડિયારું પૂરવામાં આવ્યું, જેથી કીડીઓ તેને ભોજન સ્વરૂપે ખાઈ શકે. આ તમામ શ્રીફળમાં ડ્રીલ મશીનથી હોલ કરીને તેમાં કીડીઓ માટે ભોજન ભરવામાં આવ્યું હતું, જેમાં લોટ, ગોળ, ખાંડ અને તલ, ઘી તેમજ સિંગદાણા સહિતની સામગ્રી ભરવામાં આવી. આ મહિલાઓએ અનોખી રીતે આ સેવા કાર્ય કર્યું છે. મહિલાઓએ કીડીઓને કીડિયારું પૂરીને બટુક ભોજન કરાવ્યું. કહેવાય છે કે કીડીને કણ અને હાથીને મણ, આ કહેવત મુજબ આ મહિલાઓ નાના જીવને ભોજન કરાવે છે. તેમને આ સેવા કાર્યમાં ગામના અન્ય લોકો પણ જોડાય છે.
એની અંદર બહેનો દ્વારા મંદિરે સવારમાં શ્રીફળ ભરવામાં આવ્યા, જેમાં કીડિયારું ભરી દેવામાં આવ્યું અને એ કીડિયારું છે અત્યારે બપોર પછી બહેનો દ્વારા જુદી જુદી જગ્યાઓમાં 500 જેટલા શ્રીફળ છે મૂકવામાં આવ્યા, જેથી કીડીઓ છે તો એને માટે ખોરાકના કણ છે એ ટૂંકમાં સેવાનું કાર્ય છે ગામ દ્વારા કરવામાં આવે છે.
500 શ્રીફળ અમે મંગાવ્યા, એની અંદર હોલ પાડ્યા. ત્યાર પછી એની અંદર ઘઉંનો લોટ, ચણાનો લોટ, ગોળ, ઘી, ખાંડ અને તમામ પ્રકારની અંદર શ્રીફળની અંદર ભરીને આજે સુરેશ્વર મહાદેવની જગ્યાની અંદર જે 100 બહેનો એકત્ર થયા, સવારમાં જેનું ભરવાનું કામ કર્યું અને બપોર પછી અમે ટ્રેક્ટર લઈને ગાજતે વાજતે આ પટાંગણની અંદર જે ખુલ્લી જગ્યાની ગૌસરની અંદર તમામ જગ્યાએ શ્રીફળ મૂકવામાં આવેલા.
નિમિત્તે અમે કીડિયારું પૂરવાનું કાર્ય કરવી છીએ અને આવું 3 વર્ષથી અમારું આ કાર્ય ચાલુ છે. અને એ નાના જીવને, મોટા જીવને તો બધા બધું આપે છે, પણ નાના જીવ માટે તો નાના જીવ માટે અમે આટલું કાર્ય કરવી છીએ.
તો શ્રીફળમાં લોટ, ગોળ અને ખાંડ તેમજ ઘી નાખવામાં આવે છે. કીડીઓને ભોજન કરાવવામાં આવે છે. જીવદયા પ્રેમી મહિલાઓની અનોખી આ સેવા છે તે જોવા મળે છે.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.